વાલી, આજે હેનો પ્રોગ્રામ છે?
આજે છે સેવ ઉસળનો પ્રોગ્રામ.
સેવ ઉસળ કોના ફેવરેટ?
હવારે કરું, તમે શું કીધું તો આલુ પૂરી કરવી છે, પણ પ્લાન બદલીને કર્યો સેવ ઉસળ.
અચ્છા, એવું છે?
હા.
હે?
બધા પ્લાન બદલી ગયો છે.
આ બધું ભાઈ, બધી અહીંયા વ્યવસ્થા થઈ ગઈ છે. અહીંયા આ વટાણા છે, વટાણા છે ને?
હા.
વટાણા અને આમ ટમેટા.
ટમેટાની ગ્રેવી, કાંદા છે, ઓલા કાચા કાઢ નાખે ને ઉપરથી નાખવાના વટાણા છે, આદુ લસણ છે, આખું લસણ છે અને બટેટા છે.
બસ.
અને એક સરપ્રાઈઝની વાત એ છે કે આજે મારે આ બધું મેં નથી કર્યું, કર્યું છે પપ્પાએ. આજે એના હાથનું ખાવાનું છે.
અચ્છા, આજે આજના આજે અમારા હેલ્પર છે, અમારા મેઇન મેઇન શેફ છે આજે અમારા પિતાશ્રી.
હું ખાલી હેલ્પર બની છું.
તો હમણાં એના હાથનું આજે સેવ ઉસળ ખાવાનું છે અને સેવ ઉસળ સૌથી વધારે ઘરમાં કોઈને ભાવતું હોય ને એ છે
તમે, અને તમારે જ નથી ખાવાનું.
હું તો ખાઈશ. એમાં એવું છે, અમારા અમુક મિત્રો આવે છે.
બધા જ ખાશે, બધા જ ખાશે. નક્કી નથી એમ.
મિત્રોની હારે જો બહાર જવાનું થઈ જાય કદાચ, તો પછી મારે ત્યાં જમવું પડશે.
પણ બનાવ્યું તમારા ભાગનું, મેં કહી દીધું છે.
એમ ને? તો વાંધો નહીં. હાલો ભાઈ, બની ગયું છે એટલે બહુ ટેન્શન નથી. એટલે સરસ મજાનો આજનો ભાઈ આ કાર્યક્રમ છે અમારો.
હવે વઘારશે.
અને ઓ હલે, હજી વાત થતી હતી ત્યાં અમારા મિત્રો આવી ગયા. લ્યો, પધારો, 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 પધારો. કેમ છે? અમારા ચિંતનભાઈ વડોદરાથી. અમારા બાબુ કેમ છે?
એકદમ મજા.
હા, અમારા વડોદરાથી પહોંચી ગયા છે, બરાબર. હજી કેમ ત્રીજા આ રહ્યા. અમારા આદિભાઈ, આ બધાય આવી ગયા છે ભાઈ. અને ઓલવેઝ જો અમારું અહીંયા શરૂ તો હોય, હોય ને હોય આ, બરાબર. તો ઘડીક હમણાં ચર્ચા વિચારણા કરી લઈએ, ત્યાં સુધીમાં આ સેવ ઉસળ બની જાય.
તૈયાર થાય.
આ સેવ ઉસળની અહીંયા ગ્રેવી થવાની તૈયારી થઈ ગઈ છે. બધા મસાલા અહીંયા છે, અહીંયા પાણી ગરમ થાય છે અને આ બાજુ મારી વાલી હું અહીંયા બીજા બીજા કાંદા સમારે છે.
કાંદા.
હાલો, સલાડ માટે થઈને અહીંયા આનો ક્રશ કરી નાખ્યું છે અને ધીમે ધીમે હવે થઈ જાય એટલે પાછા હું તમને બતાવું, કારણ કે આ બાજુ અહીંયા આ શું કહેવાય, સેવ ઉસળ કાર્યક્રમ શરૂ છે, આ બાજુ અમારી અહીંયા મિટિંગ શરૂ છે. આટલું રેડી થઈ ગયું છે. હજી એમાં મસાલો ને બધી ઘણી બધી વસ્તુ નાખવાની બાકી છે.
ના, હવે ખાલી ઓલો મસાલો બાકી ને તરી બનાવવાની બાકી છે.
મસાલો અને તરી.
અને તરી.
પપ્પા, તમને આ કોણે શીખવાડ્યું બનાવતા? હે?
જાતે એમ શીખી લઈએ આઈડિયાથી.
એમ જાતે? અમને ન આવડ્યું કોઈ દી. હાલો ભાઈ, અમારા મિત્રોની હારે અમે જરાક આટો મારી આવી.
વસ્તુ છે.
ગઈકાલે તો પછી મારા ફ્રેન્ડ હારે ગયો એટલે રાતના 11:30 વાગી ગયા, કારણ કે બધી મહેફિલ જામી ગઈ હતી અમારી દોસ્તારોની. પણ કાલે ખાવા ન મળ્યું સેવ ઉસળ. અત્યારે આ હવે ગરમ કરી અને સેવ ઉસળ ખાવાનું છે. હાલ અત્યારે સેવ ઉસળ ખાઈ લઈ. બાકી આ દેશી બ્લોગ જોવાની મજા આવતી તો લાઈક, શેર, ફોલો કરજો. ફરી મળીશું તો હું હાઉ ડાયરાને રામે રામ.